મહાદેવ બેટિંગના નામે દુબઈથી ઓનલાઈન સટ્ટો રમાડતા ભરત ચૌધરીને Kutch Border Range Cyber Crime પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. મહાદેવ બેટિંગ એપ દ્વારા onlinecricket સટ્ટાનું નેટવર્ક ચલાવનાર ભરત ચૌધરી દુબઈથી વતન પાટણ આવ્યો હતો, જેને લઈને રેન્જ આઈજી ચિરાગ કોરડિયાને ખાનગી રાહે બાતમી મળી હતી, જેના પગલે પીઆઈ એલબી બોડાણાના માર્ગદર્શનમાં સાયબર crime પોલીસ સ્ટેશનના પીઆઈ વાય કે ગોયલે પાટણમાં વોચ ગોઠવી હતી. એમજી હેક્ટર ગાડીમાંથી પસાર થઈ રહેલા ભરત ચૌધરીને ઝડપી પાડવામાં આવ્યો છે. ભરત ચૌધરી પાસે રહેલા મોબાઈલ ફોનમાંથી સટ્ટો રમાડવાની 23 જુદી જુદી આઈડીઓ છે તે મળી આવી છે અને ફોનના વોટ્સઅપ ગ્રુપને ચેક કરતા તેમાંથી સૌરભ ચંદ્રાકર, અતુલ અગ્રવાલ સાથેના 5200 કરોડ રૂપિયાના આર્થિક વ્યવહારો પણ મળી આવ્યા છે. હાલ સાયબર crime દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરી છે, જેમાં મોટા ખુલાસા થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે 5200 કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઇથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર crime પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર crime પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. Thank you.